નમસ્કાર મિત્રો, તારીખ છે 5 એપ્રિલ 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને મને વધુ 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. નબળી ડુંગળીના ભાવ નીચામાં નીચા મણમાં 80થી લઈને 90 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં મણે 20થી લઈને 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાઈ કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના 10થી લઈને 12 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ 2થી 3 રૂપિયા ઘટે તેવી પણ ધારણાઓ છે. સરકાર નિકાસની ડ્યુટીઓ દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો છે હોવાથી હવે બાંગ્લાદેશ અત્યારે જે લેવાલી નથી. મહુવામાં લાલ ડુંગળીના 22,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 271 રૂપિયા રહ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના 1.32 લાખ ઠેલાની આવક સામે 131થી 213 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 14,000 કટ્ટાના વેપારો સામે 96 રૂપિયાથી લઈને 261 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 8,000 કટ્ટાના વેપારો સામે 75 રૂપિયાથી 300 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.